टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાહેબ, શું પરિસ્થિતિ કાલની હતી? તમે શું જોયું?
પહેલાં તો મારું નામ રજનીકાંત છે. હું અહીંયા ગાડી સ્થાનિક બસો મીટરના અંતરે રહું છું, ઘોડા કેમ્પ. અહીંયા જ્યારે અમે આવ્યા ગઈકાલે, ત્યારે ને અહીંયાનો જે માહોલ આપણે જોઈએ તો ઊભું બી ના રહી શકે. જે અત્યારે આપણે ઊભા છે એ કન્ડિશન જ નહોતી. એટલી બધો ધુમાડો, એટલી બધી આગ અને એટલી બધી ગુંગરામણ કે આપણે જ્યાં ઊભા છે શ્વાસ બી નતા લઈ શકતા એવી કન્ડિશનમાં હતા.
શું શું કલેક્ટ કરવામાં આવ્યું? તમે અહીંયા જ્યારે બધું કામ થયા પછી તમે આવ્યા ત્યારે અહીંથી શું કલેક્ટ કરવામાં આવ્યું?
કલેક્ટ કરવામાં તો એવું છે કે જ્યારે અમે એ રાહદારી તરીકે સેવા આપતા હતા, એક સામાજિક કાર્યકર્તા તરીકે, ત્યારે સૌથી પહેલાં તો અમે આ બોડીને બધું જે લઈ જવા માટેનું પ્રોસેસ કરી સિવિલ હોસ્પિટલમાં, પીએમ રૂમમાં ને બધે. ત્યારબાદ જે અમે કાટમાળને ને બધું ઉઠાવીને અમે બધું સાઈડ આઉટ કરતા હતા, ત્યારે એની અંદરથી ઘણા બધા લેપટોપ મળેલું છે, ઘણા આઈફોન મળેલા, ફોન મળેલા છે, મોબાઈલ તથા કોઈકના લેપટોપ મળેલા છે, બેગો મળી છે. બેગોની અંદરથી ઘણો એવો સામાન બી એકબીજાનો મળેલો છે, ઘણા દાગીના બી એવા મળ્યા છે. ત્યારબાદ રોકડ રકમ બી મળેલી છે, ડોલર મળેલા છે, એ બધી ઘણી બધી વસ્તુઓ જે આપણને મળી છે. અને એ ત્યારબાદ અમે મેઘાણીનગર પોલીસ સ્ટેશનના જે પીઆઈ સાહેબ છે એને અમે હેન્ડ ઓવર કર્યું છે. સ્થાનિક અહીંયાના આગેવાન એક પ્રકાશભાઈ પટેલ કરીને બી હતા, એ બધા જોડે જ હતા.